તો છોટાઉદેપુર જિલ્લા જળ અને સ્વચ્છતા એકમ વાસ્મોની કચેરીમાં આઉટસોર્સ આસિસ્ટન્ટ એકાઉન્ટન્ટ તિમિર પટેલ દ્વારા સરકારી ગ્રાન્ટના રૂપિયા એક પોઈન્ટ એકતાળીસ કરોડની ઉચાપત કરવામાં આવી, જેમાં આરોપી તિમિર પટેલને પકડવામાં આવ્યો છે. આરોપીએ ઉપલા અધિકારીઓના ચેકો પર RTGS ફોર્મ પર બોગસ સહીઓ કરીને સરકારી ખાતામાંથી પોતાના અંગત ખાતામાં નાણાં ટ્રાન્સફર કર્યા હતા અને કુલ એક પોઈન્ટ એકતાળીસ કરોડનો ગોટાળો કર્યો હતો. આરોપી વિરુદ્ધ વાસ્મોના યુનિટ મેનેજર અજય ચૌધરીએ ઉચ્ચ અધિકારીઓને જાણ કર્યા પછી છોટાઉદેપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી.
છોટાઉદેપુર જિલ્લા જળ અને સ્વચ્છતા એકમની કચેરી ના યુનિટ મેનેજર શ્રી અજયભાઈ નગીનભાઈ ચૌધરી નાઓએ તારીખ અઢાર અગિયાર બે હજાર પચીસમાં ફરિયાદ આપેલ કે તેમની કચેરીમાં એકાઉન્ટન્ટ આઉટસોર્સિંગના કર્મચારી તરીકે ફરજ બજાવતા તિમીરભાઈ હસમુખભાઈ પટેલ નાઓએ અલગ અલગ ચેકોમાં એક કરોડ એકતાલીસ લાખ છ હજાર આઠસો વીસ જેટલી રકમના ચેકોમાં ખોટી સહીઓ કરી એચડીએફસી બોડેલી ખાતેના તેમના પર્સનલ એકાઉન્ટમાં રકમ જમા કરાવેલ છે, જેની તપાસ હાલ ચાલુ છે. હાલમાં પોલીસ આરોપીના બેંક સ્ટેટમેન્ટ તેમજ સરકારી એકાઉન્ટ જે બેંકમાં છે તેમાંથી માહિતી કઢાવવાનું ચાલુ છે.
એટલે મારે જે તે સમયે મગજ સ્થિર નહોતું કે મને પણ ખ્યાલ નથી કે મારાથી આ ભૂલ કેમ થઈ ગઈ. અને મને ભૂલ જ્યારે અહેસાસ થયો કે આ ભૂલ ના થવી જોઈએ આવી, એટલે મેં પછી સામેથી આ બધી પ્રોસેસ જાતે કરેલી છે.
તો તમે આ રૂપિયાનું કર્યું શું?
હવે એ જ મને ખ્યાલ નથી, કારણ કે મને અત્યારે યાદ નથી કે શું થયું છે. એટલે પછી મેં જ જાતે સ્ટેટમેન્ટ મંગાવી અને અમે ચેક કરવાના છે કે આ ભૂલ ક્યાં થઈ અને કેવી રીતના થઈ છે.
તમે કેટલા અત્યાર સુધી કેટલા રૂપિયા એકાઉન્ટમાંથી ઉપાડ્યા?
એ બધું લગભગ એક કરોડ ત્રીસ લાખ જેવું થાય છે.
તમે કેટલા ઉપાડી લીધા તમારા ખાતામાંથી?
હા, એ જ વાત કરું.
તો તમે એ રૂપિયા ક્યાં મૂક્યા?
એ ખ્યાલ નથી એમ કે શું થયું છે, મને પણ ખ્યાલ નથી. પોલીસ સ્ટેશને ગયા તો મેં બધું કીધું ખરું, પણ સ્ટેટમેન્ટ અમારું ઓમ જોયું પણ નથી, એમાં ખબર પડતી, એટલે અમે બીજું સ્ટેટમેન્ટ મંગાવેલું છે.